આપણા ગામના માણસો જાગૃત નહીં ના કે બેંકમાં સરકારીમાં એટલી સુવિધાઓ મળે છે ને તો કોઈ જાતની તકલીફ જ ના પડે. એક્સિડન્ટ હોય ગમે તે રીતે ગમે તે સુવિધા મળી જ રહે. લોકો જાગૃત છે ને ગામના તો ગામમાં કોઈ સારું હોત ને પાછળથી કોઈને કોઈ તકલીફ પણ ના પડોત. ઓ અમતુબા ચો હેડ્યા
હો, આ ઘેર જતો હતો.
ઘેર જતા તો આ બેહો તો ખરા.
શું કરો કહો? હા, મેં ખેતરમાં જોતો ઓટો મારવા.
આ કોઈ ત્યાં બેઠા હતા. હા
શું કર્યું કહો? પગે વગી તો ને હવે
હો હાલ તો વાગી છે ને. કેવું ચાલે છે?
હાલ તો શાંતિ છે. શું કરો કહો?
થોડા આમ જાગૃત થાય.
ચમ ભાઈ કેવી છે?
જો બેંકમાં હાલ મસ્ત મસ્ત સુવિધાઓ છે. વીસ રૂપિયાનો વીમો લો ને તો તમને દસ વર્ષે બે લાખ રૂપિયા મળી ને તમારે બાર મહિને વીસ રૂપિયા ખાલી કપાય.
હા હા
એમાં તમારે એક્સિડન્ટ થાય ને તમને કોઈ પણ વસ્તુ ઈજાગ્રસ્ત થાય ને તો તમને પૈસા મળે.
હા, તો તો સારું કહેવાય. વીસ રૂપિયામાં તો આટલી બધી સરકાર આટલો બધો આપણને તક આલતું હોય તો ને વીસ રૂપિયામાં કેટલા પૈસા?
બે લાખ રૂપિયા
વીસ રૂપિયામાં બે લાખ રૂપિયા એક જ ફેરા ભરવાના કે બે ફેરા ભરવાના?
બાર મહિને વીસ રૂપિયા ભરવાના ખાલી
બાર મહિને ખાલી વીસ રૂપિયા.
ખાલી વી
આપણને કોઈ આ ના થાય તો
તો તમને બે લાખ રૂપિયા મળી.
આપણે જે પાછળ હોઈએ ને તો તો આવી સુવિધા છે.
હા પાછળ ઈવન
પેલું ચમ નહીં કહેતા તમને?
આખા ગામને કઈ કઈ થાચો કે સુવિધા લ્યો પણ કોઈ તૈયાર જ થતું નહીં.
પણ જીતુભાઈ તમારી વાત તો સાચી, પણ અમે તો જો હવારમાં ઉઠો કે કે ખેતરમાં અને હોદના ઘેર દાડો તમને ખેતરને ઘર કર્યામાં જ પટી જાય છે. પણ આવી સુવિધા હોય તમે મને કીધું ને, હવે હું દસ જણા કહેયો.
હા
અને આ ચી બેંકમાં છે?
આપણે બાલુશના ગ્રામીણ બેંક.
બાલુસના ગ્રામીણ બરોડા થઈ રહી.
હા બરોડા થઈ ની.
તો તો હું જાઉં
હા તમે જાતા હો, ખાતું ખોલાઈ દો અને વીમો લઈ લો.
ના, હું લઈ રહ્યું. વીસ રૂપિયામાં સરકાર આટલું બધું હાલતું હોય તો આપણે જાગૃત થવાનું થવા જેવું છે.
હા
ભવિષ્યમાં કોઈના હશે ના થાય, પણ અચાનક કોઈના હશે થાય તો પાછળ હોય એને તો થોડો ટેકો થાય કે.
હા ટેકો થાય કે ઈજા તો રોવી ના ગઈ. તમે ગમે તેટલું દુઃખ થાય પણ કદાચ જીવન પાછળ એવું લાગે ને કે મારે પાછળ હોય કોઈક આલીને જવું તો એવાને થોડી શાંતિ થાય, જીવવાનો એક અધિકાર મળે.
હા, ના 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 જીતુભા, આ હું બાલુસના બેંકમાં ખાતું ખોલાવું અને આ જે વીમાની તમે વાત કરી ને એની માહિતી લેતા આવું ને વીમો ઉતરાવું.
હા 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 લઈ લો.
તમે બેંકમાં છો એટલું સારું કે આ તમે મને માહિતી આલી. હવે બીજાને હું કહ્યું કે આ વીસ રૂપિયામાં બે લાખનો વીમો મળે છે આ જીવન બાર મહિને વીસ રૂપિયા કપાય.
હા હા તો હા જીવન ખાલી વીસ રૂપિયા.
હા, લજ જવું બરોબર.
હા હા ચોક્કસ.
હા, તમે મને કીધું ને એ બદલ તમારો આભાર કે આ જાણકારી મને નથી, આજ મન થઈ. બાકી હું જેટલા ભાઈઓ છે ને એટલા નહીં કહેવું.
હા હા, મારે તો કહેવું જરૂરી, પણ કોઈ આ રીતે તૈયાર થતું નહીં.
ના, તમે બેંકમાં નોકરી કરો તો સારું છે ને, આટલું અમને જાણકારી આપી તમે.
સારું, ભલે ભલે.
એ હા, બેહો તાન.
આવાના આ ગામમાં માણસો જાગૃત થાય ને તો ગામની પ્રગતિ પણ થાય અને ગામમાં કોઈ પણ જાતનું નુકસાન થતું હોય ને એ પણ ટકી જાય.
સરકાર આટલા બધા લાવા આલે છે, આજ ખબર જ પડી. વીસ રૂપિયામાં બે લાખ, વીસ રૂપિયામાં બે લાખ.
પમતુભા,
હા, ઊંઘો તમે તો, ઊંઘમાં ઊંઘમાં રહો, આખી જિંદગી ઊંઝા જ રહો તમે તો.
શ્યામ શ્યામ ઊંઝા એટલે
આખી જિંદગી તમે શું કરી દો, ઊંઝા જ રહ્યા છો અને કાલ દાડે જતા રહો, છોકરા ક્યાંય માં ડોહા તો કોઈ ના કર્યું,
આલા જાગતા છે, શું ઊંઝા છે એ કેજો.
ઊંઝી જ રહ્યા છો તાણે.
શ્યામ પણ અને શું આ શું જઈને આયા?
તો વીસ રૂપિયા બે લાખ, બે લાખ.
વીસ રૂપિયા બે લાખ કોણ હાલે? તારો બાય ના હાલે.
અલ્યા તમને એક તો કહું છું, તમે આખી જિંદગી ઊંઝા જ રહ્યા છો, કોઈ કર્યું જ નહીં.
ના ના, હું નહીં માનતો વીમાં કોઈ બે લાખ હાલે.
થઈ ગઈ શરત, તમે કોઈ એટલા નહીં
કેટલા જેટલા નહીં, એવી શરત ગોડી પાડવી નહીં, પણ આ તો કોઈક વળી તમને ધડ્યું હોય તો
જડ્યું નહીં. વીસમાં બે લાખ દરેક નહીં મળી
બધાને મળી આખા ગોમને.
આખા ગામની.
એવું છે?
હા,
એટલે એવું હું લાયા છો મને કહો તો ખરા.
વાપરો તાન,
હા,
બાલુચના બેંકમાં જતો
બાલુસના બેંકમાં જ્યાં હતા.
ઓવે ગ્રામીણ બરોડા રહી ને એમાં ખાતું ખોલાયું કે વીસ રૂપિયાનો વીમો લેવાનો.
હા, વીસ રૂપિયાનો વીમો અને
હા, બે લાખનો વીમો થાય રહ્યો.
બે લાખનો,
અચાનક કુદરતી તમારી કોઈ હા ના થઈ જાય,
અને કેટલા મહિને ભરવાના વીસ રૂપિયા કે કપાયા છો ખાતામાં?
તમારા ખાતામાંથી બાર મહિને વીસ રૂપિયા કપાઈ અને અચાનક તમારી કુદરતની ના કારણ થાય તો તમારા પાટલા જે હોય ને તમારી પેઢીમાં ઘેર તમારા વિસ્તારમાં એની બે લાખ રૂપિયા મળી.
હા હા હા, ભેટી. હા હા, ઓવે. અને હોભળો કે કેટલા પૈસાનું ખાતું ખોલાયું?
હા, ચિયો એક જાજો કે નહીં?
આ રહ્યું. પણ મને બતાવ ખરા કેટલા પૈસા છે?
ના રે ના, વીસમાં બે લાખ સીધો તાની ના ઊંઘો તમે તા
ના હોય, મારે જ આવવું પડશે તાર. મારે તો બધા જેટલા છે એટલા બધાને ખાતું વીના વીમો લઈ લેવો છે.
કોને તો લ્યો લ્યો તો લ્યો ને કોઈ નહીં. આ તમને કીધું
અને બાર મહિને કપાય, મહિને મહિને કપાય તાણે બાર મહિને વીસ રૂપિયા કપાય.
ના, બાર મહિને જ. હા, બેંક છે બાલુચના ગ્રામીણ ડી એમાં જાજો પાછા.
હા, આ આ બરોડા બની હમણાં નવી બનાવી જ કે?
હા, ઈરી આપણે બાજુમાં જા તો
બરોબર. એટલે તમને કની વાત કરી આવી?
મને આપણે જીતુભા નહીં,
ઓહો ઓહો, આ બેંકમાં નોકરી કરી
હા, એ નહીં કીધું અને એ અમે જ બોલે કીધું.
એવું છે?
મને તો ઠપકો આલ્યો પાછો, મને કે હજી કુવન ઘર કરો ઊંઘમાં રહો. પછી હું શાંતિજી એની વાત વાપરી, હું જીતુભા શું છે, મને એને પછી આખી મોડીની વાત કરી.
હા હા, બરોબર.
તાત્કાલિક ખાવા ના રહ્યો, સીધો નાહી જઈએ હા બેંકમાં.
તો તમે તો સારું કઈ ના, ચલો હડો આપણે કાલે જાહું તાણે, કાલે કરી દે.
વહેલો દાડો ઉગે એ કે પેલું કામકાજ આર્યું લેજો, જેમ કે કાલ ચેવી ઉગે ને એ કોઈને ખબર નહીં.
હા, સારું સારું, સો ટકા. નથી નથી તો કોઈના હાથમાં નહીં રીતો.
તાણી હા એ હા.
લ્યો તમે જો તાણ હો, હું જાયો હવારી. મારે ખાતું તો ખોલાવવું જ છે, બે લાખનો વીમો લેવો જ પડશે. જવા દો મને.
એ છોકરા, આ ગામમાં ઢીર ઢીર છે વગર આ પથરા બધા સાઈડમાં કરો હવે.
હા, આ કરો હડો.
અને હું કું લે, આપણે હવે ઓગણું બધે લેવું છો કે હવે
હા, મસ્ત પ્લાસ્ટર બનાવી દે.
પ્લાસ્ટર પ્લાસ્ટર લેવું, સ્ટાઇલો મારી છો કે લ્યા. પણ તારા વિવાહ કરવા પડે કે નહીં કરવા પડે?
હા, સાચી વાત છે.
કોઈ આખી જિંદગી ખેતરમાં ના રહેવાનું હોય લ્યા.
ખેતરમાં આખી જિંદગી કેટલા રહે તાણી.
કે થોડું વર્ક કરવું પડે, ના કરવું પડે? અરે પાછું કેમ કાળું મેં થઈ ગયું છે લ્યા?
આ જોવો જ ખરા, બળી ગયું છે શાપ.
તો ઠાર પડે તો શું આવું થયું છે લ્યા?
શી ખબર?
ઠાર નહીં પડે તો પેલા આપણે ચૂલો હતો ને એનું કાળું થયું છે.
ઓહો,
તું એ બોગાલ બોગો છે લ્યા.
તમે તાણ કહો છો ઠાર પડ્યો,
તને આ ખબર ખબર જ પડતી નહીં લ્યા. સાંજે આવો ને આવો રહે બોગલ બોગો લ્યા.
તમે તો ઠાર પડ્યો છે.
એટલે આટલો બધો ખાલી એક્ટિંગ કરતો જ લ્યા.
તાણી શું તમે તમે કોમેડીના કારીગર છો કાકા.
એક્ટિંગ કરવી પડે ને યાર. અલ્યા ભાઈ છોકરા કોમેડી કરવી પડે. આપણા બાપ બેટા તો રાગ એવો છે લ્યા. આ બીજા જેવો આપણે નહીં અણી મળાવાળું.
હા, સાચી વાત.
જિંદગી શાંતિ જીવવાની હોય.
હમ, મોજથી જીવવાની.
હા, આમ લાગુ જો તારા બાપ બેટો છે, આમ ભાઈ બનવું એવું એવું હોવું જોઈએ.
હા,
હા, પેલા રાગે રાગે મોકો હોય ના પાછું એટલે કે મને હાપુલ લે પાછા મોય જેના જેના બચ્ચો કેમ કે હાર પડે ને હાલ એટલે મહંતે રહી.
સારું સારું. ઓય, હા,
હા હા બસ. આ
આ અમન કોકને પડી કઈ ગાલ્યા છે.
આ તો તું ગાલ્યા લે, પેલા પડી ગયો જવા તો પડી ગયો ખાધો હોય ને એટલે આ એ તારા કોમ છે લ્યા, બીજું કોણ આ ગોમ જ કે.
આ જોજો યાર.
અને જોઈને હાથ ગાય મોય એમનો હાથ મત ગાય.
વીસમો વીસમો બે લાખ.
હા આવો આમ તો આવો. વીમો પેલા કોઈ બાવળ ઘર ભેગા થયો કંટાળો આવતા હતા.
તમે ઊંઘમાં રહો, ઊંઘમાં રહો, આખી જિંદગી તમે ઊંઝ્યા છો, ગાધું પીધું છે, કોઈ કર્યું નહીં. અને પાછળ નામ પાછળ વિચારો થોડું.
અમારા છોકરા તો વિચારેલું થયું કે છોકરા
હા,
હું ઢેખાડા વિચાર્યા, હું વિચારી કહો.
તો આ બે ઘર કર્યા છે, તું એ ઘર કર્યા છે, અને વો કરે તો ચાર પાંચ તો ગાડી ઊભી વખત એમ જો કર સમ
પણ ઘરની શું હું બટકા પર છે? પાછળ કોઈ સંપત્તિ ભેગી કરી છે?
ગાડી છે એક
શું છે
આ નહીં, આ આ આ બે એમને ઊભા છે.
છોકરા એક સમય બેસી બાજુ જ
તે બટકા ભરો?
હવ,
ચિંતા ના કરે આપણે ઘણા ઘર છે, ચિંતા ના કરાય.
અલ્યા પણ વેસવા કર્યું છે, વેસવા
તો એક તો આખું આલી દેવા સાઈડમાં કહી દેવાનું ખાધું આમ આખું પાછું
તમે એ જ કરવાના છો. બાપાનું છે ને એ બધું વેચવાના જ છો.
તો તારી સિસ્ટમ જ આવી સૌથી વધારે આખા આખા પાછું કરવાનું છે બધું.
સિસ્ટમ છે. તમે આખી જિંદગી આગા પાછું જ કર્યું છે. શું કર્યું છે કહો?
હું કહું તમારે તો કંટાળી ના આવે હું તાણે
હા, કંટાળી નહીં આવ્યો. વીસમાં બે લાખ,
ના છોકરા
આ છે વીસમો બે લાખ, વીસમો બે લાખ કરી રહ્યા છે.
મગજ
બે લાખ લઈને આવ્યો છું રોકડા.
બતાવજો
એટલે આ તો આ રહ્યા અત્યારે
તો લાઈન કોઈ ના એમને શું તાવડો કૂટો હતા.
એમને મ્યા આ તો આપણે બનાવે છે, એમને સોપડું લઈને હેડ્યા
ગુજમ ના.
આ તો બનાવવાની વાતો શું આવીને બધી
આયા. હા,
અલ્યા ભાઈ, ગુજમમાં પૈસા રાખવાના જમાના જતા રહ્યા હવે ચાણીએ.
તમે એમાં રાખો છો
હવે તો ખાતમ નહીં, ફોનમ નહીં, કરોડો પૈસા હોય તો તમને ખબર ના પડે માણસ પાસે કેટલા પૈસા છે.
એવું છે એમ?
હું કહું છું હભળો, તમે માહિતી કાલવા આવ્યો છું.
એ વાત કઈ મારી કોઈ લઈ નહીં. તમે ઘેર જાઓ ભાઈ, કંટાળો કાં દાડો હાથમી જાય, અમે થોડું કોમ કર્યા, થોડો પથરા સાઈડમાં કરવા.
નહીં લેવી માહિતી?
ના નહીં લેવી
એટલે લ્યો, તમારા ફાયદા માટે તો પાછળ મને કોમ આવશે.
પણ બહોક તાર તાર ના તાણો કુટ્યા વગર તાર.
તારી તો કહું છું તાન તમે અભળ્યા વગર.
હા કહો તાર ફટાફટ કહેજો.
જો હું બાહુના બેંકમાં જતો તે ખાતું ખોલાયું અને એ બાલુસના બેંકમાં હાલ ચાલે છે વીમા પદ્ધતિ.
હા હમ
જે પહેલું વહેલું હાલ લઈ રહેજો છે. વીસ રૂપિયામાં બે લાખનો વીમો મળે છે આ જીવન.
એટલે બે લાખ.
હા, તમારી પાછળ કોઈ હા ના થાય તો બે લાખ રૂપિયા આ છોકરાને મળશે તમારે.
એટલે આના થાય તો પૈસા શું કરવા ચીડી તો પછી?
એટલે તમે જતા રહો, છોકરું તો ચેડે બાળક હે, મારા ડોહે જીવતે જીવતે કોઈ નહીં, પણ મર્યા પછી બે લાખ તો હાલતો છો કે.
એટલે છોકરા આપણે પૈસા કેટલા પડ્યા એટલે આપણે એ પૈસાની જરૂર નહીં અમારે.
લોટ પડ્યા, આખી પેટી ભરીને પડ્યા.
એટલે પણ સરકાર હાલે છે, જો તમારા ઘરના ગાઢવાના હોય છે એમ કહું છું.
હા, સરકારના પૈસા જ લેવાના.
અરે આખી જિંદગી ઓમ ઓબળે ઓબળે જાઓ અને છોકરાની ચેડે ભિખારી કરતા જાય, ધાબા કર્યા છે. એટલે લોનો કરીને તો ધાબા કર્યા છે. અમન ચી નહીં ખબર, અમે બાર ગામના હોય વાત કરી, હપ્તા ભર્યામાં તો તૂટી જ હોય છે. હપ્તા વાળો વાતરા દાડે તો બાઇક લઈને ઘેર આવે છે. એ તો કહેતા છે ને કે અમે ઘર કર્યા ઘર કર્યા, હું દેતવા કર્યો છે. હું કહું છું વાપરો, કાલે જાજો અને આ સારું છે ખાતું, અને ખાતું જઈને ખોલી દેજો કે પાછળ ના થાય પણ થાય તો બે લાખની સુવિધા સારી છે.
હું હા
કાકા, એને ચોપડી એન્ટ્રી જો.
જોઈ લ્યો
હા, વાત સાચી. હવે તો તમારી વાત સાચી છે.
છે છે
આમ તો વાત સાચી, પૈસા તો ઘણા એમાં પણ આવું કર્યું હોય તો છોકરાને કોમમાં આવે, એ વાત સાચી.
હા, એકી તમે અને કોકની બીજાની કહેજો
કે ચાર પાંચ જણ કે એમ તો
કહેજો અને જાજો હવારમાં પાછા.
અમારે તો પૈસા છે જે ના હોય એટલે તમે કોમમાં આવે કે
મારે કહેવાનો મુદ્દો આવ્યો તાણ, મેન મેન મુદ્દો આવ્યો, બરોબર?
ના? ના, તમારી વાત સાચી છે, બરોબર.
અને આવા ઓબળા ઓબળા નતરો કોઈ ખાસું કહેતો ને ઓભળવાનું રાખો બે મિનિટ.
બધાને કે હા, આપણે
હા ભાઈ, તમારી વાત હોભળી નહીં ઓબળાવો, પણ ઝોપડે કરતો પાછા ઓકા થઈ જાય પછી.
તાણી
એવા છેતાલીસ પાછા
શેટાનું તો ઘર સારી તો લ્યા.
શેઠ દોઢાઈના ભરેલા હતી.
છોકરા, હું પૂછું, આમ થોડા મગજમારી થઈ, મજા આવી થોડી વાતમાં, પણ વાતો થોડો દમ હતો એની.
હા હા
આમ તો કરવા જેવું છે. હવે આપણે કાલે વહેલા ના આપણે વહેલા ખાતો ખોલી નખાઈએ. વીસ રૂપિયામાં હું
હા, અગિયાર વાગે અગિયાર વાગે જાય કે ચાલીસ રૂપિયા હાલશે, થઈ જાય.
સાર હળો તાણ.
ઓકે.
મારે તો ઘરે પડી ગયું છે ને.
એટલે ભૂંડ હું કરું છું ઢોલના ઘોડ લબડીને ટૂંપો ખાવો જ કહું
ઘરે પડી ગયું છે.
કે પડી છે, ઓર રાખવી પડે. આખી જિંદગી ગાધું જ છે, હું કર્યું છે?
પણ કુવા પર કુવા પર એ ઘર હમું ના કર્યું, નવું કર્યું તું ઘર.
હવે પડી જવા દે પછી કરજે.
હવે એમ કરીએ તાર તમે કોઈ એમ.
ઓ કેમ ઓટો માર્યો છે ઘેર?
આ ઘેર આયા તો ઘરે પડી ગયું છે.
એ ચાંદુ પડી ગયું છે તો ઓર રાખવી પડે કે તાળું મારી તાળામાં ઠકોણું નહીં, તાળું લબડી આમ દોધ કાઢીને.
તાળ મારે કુવા પર જતો હતો. તમે કેટલા હેડ્યા?
હું પાવણે ગયો તો બેંકમાં ખાતું ખોલાવા જતો.
હા
જો અબલભાઈ, તું કાલે પાવણે જાજે, બેંકમાં ખાતું ખોલાવજે અને વીસ રૂપિયાનો વીમો લેજે.
હા હા,
બે લાખ તું મરી જાય ને તો તારા છોકરાને બે લાખ મળશે ચેડે.
મરી જુ તો તરત આલશી
હા, મરી જાય તો તરત તું તો મોહણી મત લેવા આવે.
મોહાણા પર, પણ તરત આલતા જ જાઉં હું.
અલ્યા પણ મર્યા પછી તારા છોકરાને મળે, તારી ડોશીને મળશે.
ડોશીને મળે, આપણે આપણે ના મળે.
તમે તો ઢેખાડા વાપરો, એના માટે મથવું પડે. હાલ હાલ બે લાખ જોતા ને તો મથવું પડે.
અને અને હું લઈ જવાનું?
મરણનો દાખલો લઈ જાય છે.
અલ્યા ગોડા, મારા હજી મારા પેલો મારો દાખલો. આવી વાત નત કર, મજાક વાત કરી છે તું.
અલ્યા અલ્યા મજાક કરું છું મારા ભાઈ, બસ મજાક કરું છું.
આવા મોડે ત્યાં પાર
આધાર કાર્ડ ને એવું ડોક્યુમેન્ટ છે ને તાર પાસે પડ્યો છે ને, તને ખબર નહીં પડે.
હોય.
તારા આજે મારે માથાકૂટ ઘણી નહીં કરવી. જે તારા ડોક્યુમેન્ટ છે ને એને લઈ અને બાલુચના બેંકમાં જાજે, તને એ સાહેબ જે કીન એટલું કરજે. અને વીમો વીસ રૂપિયાનો લઈ દીજો કે બે લાખ મળીશ પાછા.
હારું
તારે લઈ જજે, ડોશીનો લઈ રહેજે કે પાછળ છોકરો તો નાલ થાય.
હારું હારું. તમે લીધો
ઓવે નહીં દેખાતું? જો ખાતું હાલત ખોલે બેનો તાણી જલસા છે.
ડોશીનો બેનો? હારું કહેવાય, જલસા જ છે કેમ તું પા.
પેલી કહેજે પાછો દોતવાલની પાછું નકો ઊંઘમો ઊંઘમો રહેજે.
હારું હારું. હા, કહેયો કહેયો. હારું.
આખી જિંદગી ઉપાડ્યા પથરા, તોય મને ભગવાને આલ્યો પથરા જેવો દીકરો કે મારા છેવટે પથરા ઉપાડવા પડી છે. અને મને શીખે મારા કે મારા મારા કિસ્મતો શેમ પથરા લસ્યા છે? આખી જિંદગી પથરા ઉપાડ્યા છે તોય મારે કોઈ વળ આવ્યો નથી. ના હોય તો મારે હવે શું કરવું?
યાદ તમારી અમને આવશે સુના અંદર દાતડા.
હા, હજુ જીવવું છું નહીં દેખાતો.
એટલે તારા માટે એક હારા સમાચાર લઈને આવ્યો હતો.
હું હંમેશા લાવ્યો છું,
હવે કેડે પહોંચ્યું છે, કેડમ તો ટકરો નહીં, આખી જિંદગી પી પી તો મરી ગયું છે. ભાઈ બન, તારા માટે એક મસ્ત ફર્સ્ટ ક્લાસ સ્કીમ લઈને આવ્યો છું, બોલ.
આઈસ્ક્રીમ લાવ્યો છે તો લાવી થોડું થોપડી દઉં
ઓવે એટલે મૂર્ખા એમ નહીં કહેતો તું અભલ શું કરજે કાલ ખબર છે?
તો. હા
વીસ રૂપિયામાં બે લાખ રૂપિયા મળી છે, લેવા તારે?
હા હા લેવા છે.
હા, એના બાપે ઓલે ના મેલ્યા હોય પડ લેવાથી
આમ તો વીસ રૂપિયામાં બે લાખ લે હટજો.
બે. એ મૂર્ખા ઉભો રે, મારી વાત તો પૂરી અભલ.
હા,
આપણે પાલુસના ગોમ જોયું છે? પાલુસના ગોમ તો જોયું છે કે
આખી જિંદગી તો મોટા ઈ છે.
આખી જિંદગી પીધો છે એમ કે કી મારી વાત અભલ. બાલુસના બેંકમાં જાજે, ઓને પાછો ડોક્યુમેન્ટનું ઠકાણું નહીં હોય કે આધાર કાર્ડ ને ચૂંટણી કાર્ડ ને એવું છે?
હા, પેલી કૂપનો છે, કૂપનો કૂપનો
આ રી હા, ઓને પાછું લેમિનેશન નહીં કરાય, કૂપનો જ કહે ઈરું છે ને.
કૂપનો આવી કે કૂપનો પાડીશ મારે. પણ એ એ વાત કહું, કૂપનો કદાચ ગુંદરા ના ખાઈ ગયા તો.
હા ઈરી હા ખાઈ જાઓ તો પછી લેજો ઢેખાડા બે લાખ રૂપિયા સારું જોજે.
હા,
અને વીસ રૂપિયામાં બે લાખનો વીમો મળે છે. બાલુસના બેંકમાં જઈ અને ખાતું ખોલી દેજે કે મરીને તો પાછળ તારે પેઢીમાં કોમ આવી.
મૂર્ખા એમ કે કે વિમાના હું કીધું ઓમ રિયલમાં કોક આલે છે.
લેતા ને એરા ખોટા નહીં હાલતા. તું ટપચી જોય, અમે તું હવે દારૂ પીંધો પટી ગયો છે તો મહિનો બે મહિના કાઢી. હવે આ તો ખોખું જ છે તું અંદરથી તને તારા મનમાં એમ લાગે કે હું મજબૂત છું. એ વાતના સણા ખાઈ લે, કોઈ નહીં તારા શરીરમાં હવે.
તારા જેવા હત્તર આવે તો ઉપાડી નાખી દો. હજી પછી હમજ છે પાહી એમ ના હમજ તો.
એમતનું છોડ હું લખેલું છે.
હા લ્યા,
એ કે મુદ્દાની વાત છે.
વાત વના કેવી લાખ વાત તો સાચી છે, કારણ કે અમે આપણે તમે પી પીને આવી રહ્યા છે, પણ છેવટે છોકરાને કોમ આવશે. પણ છોકરો છો તો એ છોકરો તો આપણો છે કે વના કે વાત મારે માનવી પડશે.
હવે
હોમ તો આમ હું કહું છું, અમે આખી જિંદગી પી પીને આવી રહ્યો છું હવે, અને તો છેવટે સારું કામ કરતો છું થોડું.
કરતો જા અને દારૂ છોડતો જા એમ કહું છું. દારૂ છોડી મેલ હવે.
દારૂ તો હવે ના છૂટે, કારણ કે હવે દારૂ છૂટે એમ નહીં.
હાલે જેમ કરું કરજે, પણ આ હું કીધું ને એનું કરજે, જે પાછળ છોકરાને તારે કોમ આવે.
પણ મને આ અંગૂઠો મારતો નહીં આવડે, હવે હંગાત આવવું પડશે.
હંગાત આવવું પડશે.
હા,
હવે હંગાત તો બે બે જણા આપણા ગામના જવાના છે, દસુભા આગેવાન અને પેલો ભાથીને કીધું તીરો આવે કે ના આવે એની ગેરંટી હું નહીં લીધો, પણ આ નહીં દેખાતું, જોઈ લ્યો.
કોણ કોણ? હા, અને તમે ખરે ના આવ્યા છો? આમ કરજો, મને એવું લાગે છે એમ નહીં, આ તમારી વીમો ફાસ્ટ થઈ જાય સેમ ખબર છે?
વીસમાં બેસી મરવાનું નહીં તો કો હતો નહીં, મરી જાય તો હું હતો છે.
તમે હવે ખાલી પોત દાડા જ જીવશો,
કાલ કોઈને જોઈ છે?
એ વાત સાચી છે.
કોઈને જોઈ છે?
ના, આપણે નહીં જોઈ કાલ તો.
કલાક પછી હું જવાનું છે તમને ખબર છે?
ના, ખબર નહીં
મને તો ખબર છે, કલાક પછી હું બટાકાને ચાક ખાવાનો છું.
શું છે. મૂર્ખા. અરે હું કહું છું, એ તો એ તો વાત સાચી છે, પણ પેલા આપણે જવું નહીં હવે.
વાપરો જો. હા હા ચોકન
એટલે આપણે વાત કરી હતી
એ તો બધું છોડી મેલ્યું મેં. હેડ એ બધું છોડ હવે.
શાનનું
આ હું તને જે કીધું ને એનું મગજમાં રાખજે, બરોબર? અને વહેલો પહોંચી જાય છે પેલા જવાના જ પાછા આગેવાન નહીં,
કો તમે તમે જો હું હાવ પેલા હું આવી જાય.
નક દારૂ પીને ભૂલતો ના પાછો.
વાહ ભાઈ વાહ, હોમ તો ભાઈ વાત કરી લાખ રૂપિયા, કારણ કે અમે આખી જિંદગી કોઈ ભેગું નહીં કર્યું, આ ઘરે ઠકોણા વગરનું છે. પણ હવે તો હું તો એમ કહું છું કે જેને ખાતું ના ખોલાયું હોય ને એ ખાતું ખોલાઈ જજો અને વીસ અને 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 વીસ રૂપિયાનો બે લાખનો વીમો લેજો, કારણ કે તમારા ભવિષ્યમાં કામમાં આવે. કાલ કને જોઈ છે.
હા, મારું ગઢવાડા, હા ગઢવાડા હા.